શિવરાજગઢ ગામ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આમ ત્યાં છે ઓલું હલર. ચેતનાબેન ઉતરો હેઠા. જો હાલો ઠેકડો હવે રો એનો. જો પટ્ટા બટ્ટા બધું કાઢી નાખ્યું છે. ખોટું ખોટું ફેરોમાં બાપા ખારા થઈ જાય. વિડીયો કરવાનો ટાઈમ નતો મિત્રો, આવે. હાલો મિત્રો, જય માતાજી, કેમ છો? મજામાં? જો લસણ યુટિલિટી ભરી લીધી છે, લસણ પીલવા જઈ રહ્યા છે. કાલની પરમદી વાવી દઉં, કાલનો દી દળણું કરી ગયા, વરસાદની બાદ બગાડ ગયા. તો શિવરાજ ઓવિયા રોડ છે, અરુણભાઈની વાડી હતી શિવરાજગઢ વાળાની. બાકી એનું બી લીધું છે લસણનું. જુઓ શિવરાજગઢનો પરસ દ્વાર આવી ગયો છે. શિવરાજગઢ ગામ આપનું હાર્દિક સ્વાગત કરે છે. જુઓ મિત્રો, હાલો શિવરાજગઢ અંદર પસાર થયા છે અંદર અમે. જો આ શિવરાજગઢ ગામ છે, જો અહીં કામ હાલી રહ્યું છે. તો હાલો બન્યા રહી ગયો હવે આને હાલાજી પીલવા માટે મિત્રો. પછી તમને બના બતાવીએ છીએ આપણે આગળ હાલર પણ બતાવશું તમને. તો શિવરાજગઢના બીજા ઝાપાકોર ગાડી જઈ રહી છે ભરીને. જો અહીંથી આમ મારવાનું છે મિત્રો, આમ ત્યાં છે ઓલું હલર લાહણ ફોલવાનું. તો હાલો બની રહ્યું, આપણે બતાવી તમને. અહીંથી શરૂઆતમાં તમને બતાવી, નર બર બધું તમને બતાવી. આ છે પાછળનું લોકેશન, આપણે જે ગાડી હાલી રહી છે પાછળનો નજારો જુઓ. આ એમપી વાળા માણસો પણ અહીં કામ કરવાવાળા રહી છે. હવે અહીંથી આમ વરવાનું છે, આમ મિત્રો જો હોન્ડા જઈ રહ્યું, ત્યાંથી આમ વરવાનું છે નહેરમાં. અહીંથી આપણે ગામડા કોર જવાય છે દેવસડી તરફ. હવે આપણે લાહણ ફોલે છે પછી આ રસ્તે પાછા આમ જાહું. જો આ ગાડા માર્ગ આવી ગયો છે ડેમનો. અહીંથી મોટું ભાદર ડેમ પણ આ બહુ મોટું આવે, દેવસડી કરતાં મોટું ભાદર ડેમ જો દેખાય છે, તમને બતાવી આપણે. જો આ મોટું ભાદર ડેમ દેખાય, જો આમાં બધું ઝૂમ કરવામાં ઓલું આવી જાય છે બોલોર. જો ખાતરના ઢગલા જો. તો આ નહેર આવી ગઈ મિત્રો. જો એક આ ડેમ સાઈડ ગયો ને આ વાડીમાં જા વાડી દેખાય ને ત્યાં તો આપણે લાહણ ફોલવાનું છે, કપા દેખાય પીઢળીઓ ફેન્સિંગ વાળું. પહેલાં પણ આપણે ચાર પાંચ વર્ષ પહેલાં આવ્યા હતા. આજે પણ આપણે બે હજાર પચીસમાં જો લાહણ વાવવાનું મુહૂર્ત કર્યું છે. જો આ લાહણ બધું ભીરું છે આમાં. જો નકરી ફોતરી દેખાય ને કેળા માખામાં. જો જો આ લાહણનું આવી ગયું છે. આ જો ઝાપો બંધ છે અહીંયા, ઝાપો હમણાં ખોલશે. હાલો જો શેઠે ને મારા પપ્પાએ ઝાપો ખોલ્યો છે, એ પડે નહીં બાપા. હાલો ખોલ નાખ્યો, આપણે જઈએ અંદર હવે. ભાઈ લીવર મારો, તમારું પાટું મારો એટલે હાલતું થાય. તો મિત્રો હલર આવી ગયું છે. જો હલર પીડ્યું છે, લસણ ખોલવાનું હલર છે. જો કપાસ બપાસ બાપાની વાડી હારી હો. જો હાલો ઓનલી આપણે આવી ગયા છીએ લસણ પીલવા. આવે બન્યા રહી ગયો. તો હાલો હું ઠેકડો મારી દઉં યુટિલિટી માથે છે. એ ભગવાન ગયો, રહી ગયો. હાલો ચેતનાબેન ઉતરો હેઠા. જો હાલો ઠેકડો હવે રો એનો. તો જુઓ મિત્રો આપણે હલર આવી ગયા છીએ. ઓલો સિઝન પતી ગઈ એટલે બાપાએ બધું જો પટ્ટા બટ્ટા બધું કાઢી નાખ્યું છે. હમણાં બધું ચાલુ કરવાનું, આમાં મશીન પણ છે. જુઓ હમણાં ચાલુ થાય દસ પંદર મિનિટ જેવું થાય એ ફેરામાં. જુઓ જૂનવાડી હલર.
જો સરસ મજાની સુવિધા છે. નકરું પાંદડી પાંદડી પીળી છે. જો વાહ ભાઈ વાહ, ચેતનાબેન હલર ફેરવે છે. જો વાહ ભાઈ, એ બસ ખોટું ખોટું ફેરવામાં બાપા ખારા થઈ જાય. મિત્રો નીકળી ગયું છે બહાર બહાટી. વીડિયો ઉતારવાનો ટાઈમ નતો મિત્રો, છેલ્લે છેલ્લે થોડો થોડો આપણે ઉતાર લઈએ વીડિયો. હવે જો પટવામાં આવ્યું છે બધું કામકાજ. આટલા કોથળા ભરાઈ ગયા છે. જો કોથળા પણ ભરાઈ ગયા. જો હાલો પૂરું થઈ ગયું છે કામકાજ. હવે હવે ન આવે. હા, હવે જો છેલ્લું તગારું ઓરાઈ ગયું છે. હવે કામ થઈ ગયું પૂરું. દસ પંદર મિનિટ મિત્રો પોરો પૂરું થઈ ગયું અમારું આજે કામ. હાલો છેલ્લા છેલ્લા જો ધાર દેવાઈ છે, કામ પતી ગયું છે મિત્રો. બોલો પૂરી સ્પીડમાં કેટલી મિનિટ થઈ? પચીસ મિનિટમાં પૂરું કરી નાખ્યું કામ મિત્રો. બા બહાટી બોલી ગયા આજે કામની. જો ઝીણું ચેતા બધું બે ત્રણ તગારા પીસા છે બગાડના ઓલા ઓલા. તો ગાડી થઈ ગઈ વેતી. જો કો ભરી લીધા છે. વીડિયો બનાવવાનો ટાઈમ નતો એટલા માટે આપણે ભરીને પછી વીડિયો ઉતાર્યો પાછો. જો ભાઈ હિલાવે છે જો કલરવાળા. હવે જઈશી પાછા દેવસડી ગામ સાઈડ મિત્રો. હજા ગરમ થઈ ગયું અત્યારે, એટલા માટે હવે જીન સીધું જા નેટ માથે પાંગેત માથે પીરસી દેવાનું બધું, એટલે દરણું થઈ જાય. કાલે ધુવાણા કાઢી ગયું એટલું ગરમ થઈ ગયું લાહણ. ચાલો મિત્રો, હવે જો ગાડી ચડી રહી છે આમ શિવરાજગઢ અંદર, પછી જાય દેવસડી સાઈડમાં. જો હોરન માર્યું ભાઈએ, પંપ પાંચ વાગી ગયા છે. જુઓ બાળકો છૂટી ગયા છે, તગાઈ રહ્યા છે પતંગ નાના નાના. મિત્રો અહીંયા પરસ દ્વાર છે એક, તમને બતાવી. આ શું ભીરું છે આપણે જોઈ લઈ. ડુંગળી છે કે શું છે? ડુંગળીના ટ્રક ભીરા છે ટેમ્પા. જો હે ડુંગળી જ છે. જો ડુંગળી ડુંગળી. શિવરાજગઢમાં ચાર તો દ્વાર છે. જો હાઈ ક્લાસ કામ છે દ્વારનું. જો ગા માતાનું ચિત્ર છે, મસ્ત લાગી રહ્યા છે. આગેથી તો બહુ રળિયામણા મસ્ત લાગે છે. આ આપણે જવા ટાણો છે જો. હવે નીકળી ગયા છે એ જઈથી દેવસડી સાઈડ મિત્રો. જૂનું દેવસડી આવી ગયું છે મિત્રો. આ પેલા જૂનું ગામ હતું, જૂનું દેવસડી, અત્યારે નવું દેવસડી બની ગયું છે. જો આ જૂનું બસ સ્ટેન્ડ જુઓ, ઘણા વર્ષો થઈ ગયા મિત્રો. આ જૂનું બસ સ્ટેન્ડ છે. જો આ જૂનું ગામ પેલા અહીંયા હતું, જોઈ લ્યો. ગાઢ બકરા સારા. આ મોટી ભાદર ડેમ જો બે સાઈડમાં. જો આ મોટા ભાદર ડેમમાં પાણી જાય છે અહીંથી આમ. આ તો ખાલી સેલા જ છે. મોટું ભાદર ડેમ તો આમ આથમણી કોર છે.
જો આ જૂનું ગામ હતું પહેલાં એ બધે. જો આ જૂનો આપણે દેખાડી દઈએ, જો બેલાનું સણતર કામ જો જૂનવાડી ડેમના કાંઠે કાંઠ. તો આ નવું દેવસડી દેખાઈ રહ્યું છે મિત્રો તમને. જો આપણે ફોનના માધ્યમથી બતાવી. જો આ નવું દેવસડી માલધારીનો જુઓ, માલધારી જઈ રહ્યો છે, જો બોબડો માલધારી જો મિત્રો. અરે બોલ હાલ હાલ, નવું દેવસડી આવી ગયું જો મિત્રો. ઓ ભગવતસિંહ વખતના વટરા જો મિત્રો. આ દેવસડીમાં પ્રવેશ કરી લીધો છે આપણે. તો જો બસ સ્ટેન્ડ ઓલી સાઈડ રહ્યું છે, ગાયું માતા બધી હાલી જાય છે, એ બાજુ બસ સ્ટેન્ડ રહી ગયું છે. અહીંથી આ વાડીવાળો રસ્તો લઈ લીધો આપણે. તો આ તો મિત્રો દેવસડી, આ તો એ શરૂઆત થઈ હતી, હજી તો આમ બહુ મોટું દેવસડી છે એમ તો, બીજું નવું દેવસડી તો. તો આ જો વાડી ગાડા રસ્તો ચાલુ થઈ ગયો છે વાડી તરફ, યુટિલિટી જાય છે. હવે પછી આ બાસ્કા ઠેલું છું હજી. તો આમાં મિત્રો નીચું બેહવું જોઈએ, કારણ કે જો નહેર આવે છે એવી, કારણ કે ઝાડવા બહુ મોટા મોટા સાઈડમાં જો લાગી જાય ને એટલા માટે તીરું બીરું એટલે હેઠો બેસી ગયો. જો મિત્રો એડા જો, લીલો છમ એડા જો, કેવા એડા હે, મસ્ત ના એડા હે ડેમના કાંઠે.
ફૂલનું ઝાડવાનું ઓલું તાર લે લે બબલા.
તુવેર પણ જુઓ, જુઓ તુવેર જુઓ, જાહેર જુઓ, ફૂલનો રોપો જુઓ મસ્ત એનો. જુઓ નહેર જુઓ મિત્રો, નહેર જો આમ આપણે ઊભો બધો વીડિયો બને એમ નથી. જુઓ કેવડા ઝાડવા છે, ફોન આવ્યો કે મોઢામાં આવ્યો લોહી જ નીકળે સીધું, એવી એવી નહેર છે. જુઓ વાડી તરફ જઈ રહ્યા છીએ. અહીંથી બધે ડેમનો કાંઠો લાગી જાય મિત્રો. જો ડેમનો કાંઠો દેખાય છે, ડેમના પડખે જો તુવેરના વાવેતર બહુ છે, માંડવીના માંડવીના પારે પારે વાવી દીધી તુવેર. આ પણ લસણ વવાઈ ગયું, લસણ ઉગી ગયું છે ને અમે લસણ ફોલીને જઈ રહ્યા છીએ. જો આ દસ વીઘાનું લસણ છે. જો તો પહોંચી ગયા વાડીએ. જો ગોડાઉન દેખાય છે ત્યાં તો હું વાવવા રાખું છું મિત્રો. આ લગી લસણનું વાવેતર છે. જો આવી ગઈ છે વાડી. જો હાલો કોકનો કોક ગેટ ખોલવા આવશે એરિયા ઝાપો. જો ગેટ ખુલી ગયો, કોકને કોક મને ખબર હતી કોકનો કોક ખોલશે. તો આ જો મિત્રો મશીન પીડ્યું, એનો ડ્રાઈવર અત્યારે રાખી ગયો છે યુટિલિટી. જો ભાઈ સડી ગયા છે. જો મિત્રો કટોકટી જાય છે એમ તો મશીનનો ડ્રાઈવર જો આજ આ પીડ્યું મશીનનો ડ્રાઈવર રાખે છે અત્યારે. હાલો હવે ખેત જો આ ખેતરમાં છે ને હવે પથારી દઈએ એટલે તપતું તપતું થાય.
જો હાલતા થઈ ગયા ઈ હમણાં પૂછી જાય.
તપતું શું આ ટાઢું આપણે કરવા માટે તપી તો ગયું જ છે હવે આમાં કોથરામાં, એટલે ટાઢું થાય એમ. તપી જાય તો નો મેળો. આટલામાં સાત વીઘાનું લસણ વાવવાનું છે.
ખેડૂને લઈને આવી અને જેસીબી નો ડ્રાઈવર હે ને મુસલમાન નો.
લસણ ફોલીને બી ફોલીને આવી ગયા છીએ હવે. હાલો વારો વારો જલ્દી હવે આવી ગયા છીએ વાડીએ મિત્રો. તો બાસકા હારવાનું કામ થઈ ગયું ચાલુ મિત્રો. જુઓ હમણાં કરી નાખી પોરું, નેટ બેટ પાથરી દીધી ખેતરમાં એક ક્લાસ. બાસકા પછી બાસકા ઉતરવાનું શું વાર લાગે હવે.
તો મિત્રો કામકાજ થઈ ગયું રેડી. આજનો દિવસ બહુ શુભ ગયો છે. અમારા જયભાઈ દહીણું કરવા આવી ગયા છે, ખાનજી આવી ગયા છે હરણિયા, હરણિયા કે ક્યાંથી? હરિયાણાથી આવી ગયો છે.
બોલતા નથી આવડતું તો હું લેવા બોલે?
જો હરિયાણાથી ખાનભાઈ આવી ગયા છે, દેવ જૂની દેવસડીથી જયભાઈ આવી ગયા છે અને નવી દેવસડી મારા પપ્પા આવી ગયા છે અને વાડીથી ગોપાલભાઈ વાઘેલા આવી ગયા છે. કે કેવો લાગ્યો આજનો વીડિયો? લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. આ છે લાલ, આ છે ડબલ બેતો અને આ છે ગાંઠું, ઝીણી ગાંઠું, અને આ છે થોડોક અમુક ટકા સારો માલ, સારામાં સારી આ આ લસણ.
ચોપલ બેટો.
હાલો જય માતાજી, મળી નવા વીડિયો સાથે. હાલો લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો.